नहीं, कोई बात नहीं, अब जला तू यार। ये तो तुझे इतना समझ में नहीं आ रहा है कि हमारे भारत की ये पहचान है और तू उसको जला रही है।
नहीं जलाना चाहिए, आते समझ में नहीं।
हाँ? क्यों जला? बना लिया मैंने। नहीं, मत डर तू, तू मत डर यार। नहीं, तू मत डर। तू जला।
पागल हो गया क्या?
इतना गुमान में घूम रही है कि तुझे झंडा, भारत का झंडा तुझे एकदम समझ में नहीं आ रहा है। ये भारत की शान है, उसको तू जला रही है।
पर आपको समझ में नहीं आ रही है, नहीं जलाया जाता है।
इतना भी अभिमान मत करो सोनी।
हाँ, लाओ यहाँ पे दो ये। लाओ यहाँ पे दो।
कोई बात नहीं, छोड़।
સુરતમાં મહિલાએ રાષ્ટ્રધ્વજને સળગાવવાનો પ્રયાસ કરતા ધરપકડ. રાષ્ટ્રધ્વજનું અપમાન કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. અમરોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મહિલાને ઝડપી પાડી છે. સુરતના અમરોલી વિસ્તારમાં એક મહિલા દ્વારા રાષ્ટ્રધ્વજને સળગાવવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. 37 વર્ષીય આ મહિલા રાષ્ટ્રધ્વજને સળગાવી તેનું અપમાન કરતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થતાં જ અમરોલી પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વીડિયો બનાવતી વખતે મહિલાને આવું ન કરવા માટે સમજાવવામાં આવી હતી, છતાં તે સમજવા તૈયાર નહોતી. આ ઘટનાને કારણે દેશભક્તિની ભાવનાને ઠેસ પહોંચી છે અને પોલીસે આવી ગંભીર ઘટનામાં સત્વરે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે.